Gujarat કોંગ્રેસની જન આક્રોશ યાત્રા નર્મદા ખાતે પ્રવેશી. તેમની વાતોમાં આવવું નહીં, એ અફવાઓ ઉડાડે છે.
બધા જ વર્ગ વિસ્તારના લોકો એકી અવાજે કહી રહ્યા છે કે આ ભારતીય જનતા પાર્ટીના શાસનને ઉખાડીને ફેંકવું છે. આ યાત્રામાં જોડાયા એવું નહીં, લડવાનો સંકલ્પ કરી રહ્યા છે. ધીમે ધીમે એક પછી એક લોકો એ પાર્ટી છોડી રહ્યા છે.
Gujarat કોંગ્રેસની જન આક્રોશ યાત્રા નર્મદા ખાતે પ્રવેશી છે. રાજપીપળા, કેવડિયા, એકતાનગર થઈને ડેડિયાપાડા સુધીની યાત્રા હતી. ડેડિયાપાડા પીઠા ગ્રાઉન્ડ ખાતે યાત્રાનું સમાપન કરવામાં આવ્યું છે. પ્રદેશ પ્રમુખ Amit Chavda ની અધ્યક્ષતામાં કાર્યક્રમો યોજવામાં આવ્યા. ધારાસભ્ય અનંત પટેલ, જિગ્નેશ મેવાણી, તુષાર ચૌધરી એ હાજર રહ્યા હતા. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રણજીત તડવી જે છે અને પીડી વસાવા જે છે તે ઉપસ્થિત રહ્યા. મોટી જનમેદની વચ્ચે આક્રોશ રીતે રેલી જે છે તે પૂર્ણ કરવામાં આવી હતી. કોંગ્રેસે આમ આદમી પાર્ટી પર પણ તીખા પ્રહારો કર્યા છે. આમ આદમી પાર્ટીને ભાજપ અને આરએસએસ વિચારધારાવાળી પાર્ટી ગણાવી છે. આમ આદમી પાર્ટીની એ વાત જે છે તે વાતમાં ન ભરાવાની કાર્યકર્તાઓને અપીલ કરી છે. એટલે કે કોઈ પણ કાર્યકર્તાઓને જો આમ આદમી પાર્ટીવાળા ભેળવવા માટેની વાત કરે તેમની વાતોમાં આવવું નહીં, એ અફવાઓ ઉડાડે છે. ભાજપ અને મોદી સરકાર પણ નિશાન સાધ્યું છે તેમના પર. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપને હરાવવાનો સંકલ્પ લેતા કોંગ્રેસના નેતાઓ જે છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે અલગ અલગ જગ્યાએ પોતપોતાની રીતે આમ આદમી પાર્ટીને લઈને એ નિવેદનો જે છે તે સામે આવતા હોય છે. ત્યારે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા એ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં ફરી રહી છે. ત્યારે એમની છેલ્લું સમાપન જે છે તે ડેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડ ખાતે અત્યારે કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં કોંગ્રેસના લોકો અને સ્થાનિક લોકો જે છે ત્યાં સભામાં જોડાયા હતા અને ત્યાંથી આહવાન કરતા Amit Chavda એ શું પ્રતિક્રિયા આપી સાંભળીએ એમને.
જનાક્રોશ યાત્રાનો આ ત્રીજો તબક્કો 2 તારીખે દક્ષિણ ગુજરાતમાં વલસાડ કપરાડાથી અમે આ યાત્રાની શરૂઆત કરી હતી. કપરાડા, વલસાડ જિલ્લો, ડાંગ, નવસારી, તાપી, સુરત, ભરૂચ અને આજે નર્મદા જિલ્લામાં એનું સમાપન દેડિયાપાડા ખાતે થયું છે. તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો આ જનાક્રોશ યાત્રામાં ઉમટી પડ્યા છે એવું કહીએ તો પણ ચાલે. અને એટલા માટે કે જે ગામમાં ગયા, જે તાલુકામાં, જે વિસ્તારમાં ગયા, બધા જ વર્ગ વિસ્તારના લોકો એકી અવાજે કહી રહ્યા છે કે આ ભારતીય જનતા પાર્ટીના શાસનને ઉખાડીને ફેંકવું છે. આજે યુવાનો નારાજ છે, મહિલાઓ દુખી છે, આદિવાસી વિસ્તારના લોકો પોતાના જળ જંગલ જમીનના અધિકારો માટે સંઘર્ષ કરી રહ્યા છે, એવા બધા જ લોકો આ યાત્રામાં જોડાયા એવું નહીં, લડવાનો સંકલ્પ કરી રહ્યા છે. આજે અહીં દેડિયાપાડા ખાતે પણ તમે જુઓ કે હજારોની સંખ્યામાં લોકોને પણ હવે સમજાયું છે કે 2022માં અંબાજીથી ઉમરગામ સુધીના સમગ્ર આદિવાસી વિસ્તારમાં જે લોકોએ ગેરંટી કાર્ડના નામે ભ્રમિત વાતો વચનોથી વેરમાઈને જે ભૂલ કરી, જે મતોનું વિભાજન થયું, આમ આદમી પાર્ટીને કારણે ભારતીય જનતા પાર્ટીની 156ની બહુમતી આવી અને એ જ ભાજપની સરકાર આજે આદિવાસી વિસ્તારમાં એને જંગલ જમીનનો અધિકાર નથી આપતા, શિક્ષણની વ્યવસ્થાઓ નથી, આરોગ્યની વ્યવસ્થાઓ નથી, રોજગારની વ્યવસ્થા નથી, નલ સે જલ ને મનરેગામાં બેફામ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. અહીંના જે પોલીસ પ્રશાસનને ભાજપના નેતાઓ છે લોકોની ઉપર દાદાગીરી અને જોહુકમી કરે છે. ત્યારે બધા જ લોકો આખા દક્ષિણ ગુજરાતમાંથી આ યાત્રામાં જોડાયા. હું બધાનો આભાર પણ માનીશ કે સમર્થનની સાથે સાથે લડવાનો એક જઝ્બો આપ્યો છે, હિંમત આપી છે, તાકાત આપી છે અને બધાએ ભેગા થઈને કહ્યું છે કે ભેગા થઈને લડીશું ને જીતીશું અને આ ગુજરાતના લોકોના હક અધિકાર પાછા અપાવીશું. 16 તારીખે જ્યારે અમે ગુજરાતમાં વિધાનસભાનું સત્ર શરૂ થવાનું છે ત્યારે આખા ગુજરાતના લોકોના અવાજને બુલંદ કરવા માટે આખા ગુજરાતના જે પ્રશ્નો છે, સમસ્યાઓ છે, તકલીફ ને પીડા અને આક્રોશ છે, એને વાચા આપવા માટે જનાક્રોશ સભા ગાંધીનગરમાં કરી છે. ત્યારે આખા ગુજરાતના લોકોને કહું છું કે આવો, તમારા પ્રશ્નો, તમારી ફરિયાદો જેની આ સરકાર સુનવાઈ નથી કરતી, તમારો અવાજ દબાવવામાં આવે છે, એ તમારા પ્રશ્નો ફરિયાદોની સુનવાઈ પણ કરીશું, તમારા અવાજને બુલંદ પણ કરીશું, વિધાનસભામાં પણ એને ઉઠાવીશું અને સડકથી લઈને સંસદ સુધી લડી અને તમને તમારો હક અધિકાર અપાવવાનો અમારો સંકલ્પ છે. ત્યારે આપ સૌ પણ આ અભિયાનમાં જોડાઓ એવી વિનંતી કરું.
અમિતભાઈ, ખાસ કરીને જે જગ્યા ડેડિયાપાડાનો વિસ્તાર છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava નો મત વિસ્તાર છે, ત્યાં કોંગ્રેસે સભા કરી છે, શું કહેશો એ બાબતે?
મેં પહેલા પણ કીધું છે કે આમ આદમી પાર્ટીની નથી કોઈ નિયત, નથી કોઈ નીતિ, નથી કોઈ વિચારધારા. થોડા વર્ષો પહેલા અન્ના આંદોલનના માધ્યમથી આરએસએસની એક ડિઝાઇનમાંથી બનેલી આમ આદમી પાર્ટી આજે એના રાષ્ટ્રીય વડા જે 3000 કરોડના લીકર સ્કેમમાં નરેન્દ્ર મોદી સરકારની એના આશીર્વાદને કારણે હરિયાણામાં કોંગ્રેસની સરકાર બનવા નથી દેવી એના કારણે જામીન પર છે. જે વ્યક્તિ લીકર સ્કેમમાં જામીન પર હોય, દિલ્હી બાદ એક પંજાબ એકમાત્ર એવું રાજ છે જે થોડા મહિના પછી નહીં હોય, આખા દેશમાં નથી કોઈ એની વિચારધારા, નથી કોઈ એનું વિઝન, ફક્ત ને ફક્ત લોકોને ભ્રમિત કરી, લોકોને ગેરમાર્ગે દોરી, ભાજપ આરએસએસની વિચારધારાથી, એની ડિઝાઇનથી બી ટીમ તરીકે ભાજપ આરએસએસના પૈસાથી કામ કરે છે. એ લોકો ઓળખી ગયા છે. ધીમે ધીમે એક પછી એક લોકો એ પાર્ટી છોડી રહ્યા છે. હું તો હજુ પણ જે મિત્રો છે એમને કહેવા માંગુ છું કે તમારામાં શક્તિ છે, તમારામાં આવડત છે, તાકાત છે, તમારે વહીવટ બદલવો છે, સત્તા બદલવી છે, કંઈક નવું કરવું છે, તો કોંગ્રેસ પાર્ટી સિવાય તમારી પાસે કોઈ વિકલ્પ નથી. આવો સાથે મળીને લડીએ ના ભારતીય જનતા પાર્ટીની તાનાશાહ, જોર જુલમ ને અત્યાચાર વાળી સરકારને ઉખાડી ફેંકીએ.
ધીરે ધીરે આ પાર્ટી છોડી રહ્યા છે, એવો ઈશારો કોના પર? શું ચૈતર પર હોઈ શકે?
મેં કીધું એમ, જે જે લોકો ખોટી વાતોથી ભ્રમિત થઈને ત્યાં જોડાયા હતા, ખોટા વાયદા વચનો આપીને મત આપી ગયા હતા, ખોટા સપનોથી ત્યાં આગળ જોડાયા હતા, અંદર ગયા પછી હકીકતો ખબર પડે છે કે આખી પાર્ટી ભાજપના ફંડથી ચાલે છે, આરએસએસના ઈશારે ચાલે છે, મતોનું વિભાજન કરવા માટે આ પાર્ટી કામ કરે છે. કોઈ સત્તા બદલવા કે સત્તા માટે નહીં, પણ કેવી રીતે મતોનું વિભાજન થાય, નારાજગીના સરકાર વિરોધના મતો વિભાજિત થાય અને ફરી પાછી 2027માં ભાજપની સરકાર આવે એવી ડિઝાઇન, એવા એજન્ડા ને એવા આર્થિક રિસોર્સથી કામ કરતી આમ આદમી પાર્ટીમાં આવનારા દિવસોમાં જેમ જેમ લોકોને ખબર પડશે, કોઈ પાર્ટીમાં રહેશે નહીં, બધા જ લોકો કોંગ્રેસ સાથે જોડાશે.